નમસ્કાર મિત્રો. પતિને લાગ્યું કે તેણે તેની પત્નીનો પરિચય કોઈ બીજા પુરુષ અથવા તેના મિત્ર સાથે કરાવવો જોઈએ. આ ઈચ્છા પૂરી કરવા માટે તે તેના મિત્રને તેના પલંગ પર લાવ્યો અને પછી તેની પત્ની સાથે. વાર્તાના પહેલા ભાગમાં લગ્ન પછી પોતાની પત્નીને પ્રેમ કર્યા પછી પતિએ કંઈક નવું કરવાની ઈચ્છામાં પોતાના મિત્રને તેની પત્ની સાથે પરિચય કરાવવાનું વિચાર્યું. હવે બાકીની વાર્તા. સંતોષે પૂછ્યું, કાલે પ્રદીપને ફોન કરજો. તો સુહાનીએ કહ્યું, રાત થઈ ગઈ છે, મને તારા સિવાય બીજું કંઈ જોઈતું નથી. પણ આવું નહોતું. આગામી ચોવીસ દિવસમાં સુહાનીની ગેરહાજરી હોવા છતાં સંતોષે પ્રેમ સંબંધ દરમિયાન વારંવાર પ્રદીપનું નામ લેવાનું શરૂ કર્યું. હવે સુહાની પણ તેને ફોન કરવાનું કહેવા લાગી છે, હું પણ તેને એક વાર જોવા માંગુ છું, ચાલો જોઈએ તેની કિંમત કેટલી છે. પણ કામ પૂરું થયા પછી સુહાની તેના નિવેદનને નકારી કાઢતી કે તે ફક્ત પલંગ વિશે હતું. સંતોષને નવા પ્રયોગો કરવાનો શોખ હતો. આખરે તેને સુહાની પાસેથી ખબર પડી કે એક દિવસ તે પ્રદીપને ડ્રિંક માટે બોલાવશે અને પછી તે સાથે ફિલ્મ જોશે અને સુહાની નાટક કરશે. સુહાનીએ કહ્યું કે તે તેની સાથે બેસવામાં શરમાશે, પણ સંતોષે તેને તેની સાથે બેસવા માટે દબાણ કર્યું. તો સંતોષે કહ્યું કે પ્રદીપ ટીવી તરફ મુખ રાખીને બેડ પર બેસશે, પછી હું સૂઈ જઈશ, તું મારી પાછળ સૂઈ જા. નક્કી થયું. સંતોષે પ્રદીપને કહ્યું, આજે રાત્રે ઘરે આવ, આપણને પણ થોડો ભાગ મળશે અને આપણે એક પેગ પણ લઈશું અને તારે અમારી સાથે ડિનર કરવું જોઈએ. પ્રદીપ કહે છે કે દોસ્ત, હું ડિનર નહીં લઉં, મારે તારા ઘરે આવીને લાંબા સમય સુધી રહેવા માટે તેને કંઈક જૂઠું બોલવું પડશે. હું રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાત્રિભોજન લઈને આવીશ. સંતોષે પ્રદીપને બધું કહ્યું કે તે સારી રીતે તૈયાર થઈ જાય. સુહાનીએ નકામા હાવભાવ બતાવતા કહ્યું કે હું કેમ તૈયાર છું, શું થવાનું છે, કંઈ તોફાની વિચાર ના કર, બસ એક મેસેજ કરીને એને મોકલી દે અને હા, હું તમારા બંને સાથે બેસવાની નથી, તમારા મૂડ વિશે કોણ જાણે. સંતોષ હસ્યો. આજે તેણીએ ફરી એકવાર વેક્સ કરાવ્યું. મને ખબર નથી કે કેવો મૂડ બનશે. તેણીએ એક નવી ચાદર પણ પાથરેલી અને પલંગના માથા પરના ડ્રોઅરમાં ત્રણ નાના ક્લેપર રાખ્યા. સંતોષ સાંજે છ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધીમાં આવી ગયો. આવતાની સાથે જ તેણે રૂમ સાફ કર્યો અને સુહાનીને સારો મૂડ રાખવા કહ્યું. સુહાની કોઈ પણ તોફાન માટે માનસિક રીતે તૈયાર નહોતી, તેથી તેનો મૂડ થોડો ખરાબ હતો. હવે સંતોષે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો, શું તું તારા પતિને તેની ખુશી માટે સાથ ન આપી શકે? કંઈ નહીં થાય, બસ સાથે રહીશ. તો સુહાનીએ પણ વિચાર્યું કે આપણે જોઈશું.
તે સંતોષને નારાજ કરવા માંગતી ન હતી અને પછી તેના હૃદયના એક ખૂણામાં તે એવું કંઈક કરવા માટે પણ ઉત્સુક હતી જે એકસાથે ન થયું હોય. સંતોષે કહ્યું કે હું તેને સાફ કરીશ અને કુર્તો પહેરીશ. જ્યારે સુહાનીએ નાઇટી ગાઉન પહેરવાનું શરૂ કર્યું ત્યારે સંતોષે કહ્યું કે કંઈક સરસ પહેરો. હવે સુહાની મામલો બગાડવા માંગતી ન હતી. તેણીએ કહ્યું કે તેને જવા દો, પછી હું રોજિંદા જેવું કંઈ પહેરીશ નહીં, પણ હું તેની સામે શોર્ટ ડ્રેસ કેવી રીતે પહેરી શકું? સંતોષે કહ્યું કે જાળીદાર કાપડનો સેટ પહેરો અને પછી તેના પર ગાઉન પહેરો. હવે સુહાની શું આગ્રહ કરી શકે? તેણીએ તે આ રીતે પહેર્યું. તેણીએ તેના શરીર પર દેવથી પરફ્યુમ લગાવ્યું અને તેના હોઠ પર ડાર્ક લિપસ્ટિક લગાવી. પછી કોઈક રીતે તેનો મૂડ સારો થઈ ગયો અને તેણે તેના નેલ પેઇન્ટ પણ બદલી નાખ્યા. એકંદરે હવે તે સંતોષની ઈચ્છા મુજબ તૈયાર થવા લાગી. પછી નોકરાણીએ રૂમમાં અવાજ કર્યો. તે રાત્રિભોજન લાવી હતી. રાત્રે આઠ વાગ્યા સુધીમાં સંતોષ અને સુહાની બધું કામ પતાવી ચૂક્યા હતા. પ્રદીપે ફોન કર્યો હતો અને આવવાનો જ હતો. સુહાનીએ ટેબલ સજાવ્યું અને પીણા પીરસ્યા. પ્રદીપ આવ્યો ત્યારે તેણે નમસ્તે ભાભી કહીને સુહાનીનું અભિવાદન કર્યું. સંતોષે કહ્યું, તું સુહાનીને ભાભી કેમ કહે છે? તું તેના બરાબર છે, બસ તેને સુહાની કહીને બોલાવ, જેવી રીતે હું સાધનાને સાધના કહું છું. પ્રદીપે હસીને કહ્યું, ના, આ રીતે ઠીક છે. આજે પ્રદીપ સુહાનીને ખૂબ જ સ્માર્ટ લાગતો હતો. પ્રદીપ સિંહે કુર્તા પાયજામા પહેર્યો હતો. સંતોષે સુહાનીને એક પેગ બનાવવા કહ્યું. સુહાનીએ તેના મિત્ર પ્રદીપ સામે પ્રદીપને કહ્યું, લઈ જા, હું બનાવીશ. સંતોષે કહ્યું કે જો સુહાની બનાવશે તો વધુ માદક બનશે. સુહાની હસીને બે પેક બનાવવા લાગી. સંતોષે કહ્યું, પ્રદીપ, તારા માટે પણ એક બનાવી દે, એ મારો મિત્ર છે, હું એનાથી શા માટે કંઈ હુપાવું? સુહાનીએ ખૂબ કહેવાનો પ્રયાસ કર્યો કે તેને એવું નથી લાગતું, પણ સંતોષ સંમત ન થયો. પછી તેણે કહ્યું, હું ફક્ત તમારામાંથી જ લઈશ. હવે ગપસપ અને હાસ્યનો તબક્કો શરૂ થયો. સંતોષ ધીમે ધીમે હાસ્ય અને મજાકને ફિલ્મમાં લાવ્યો. બંને પાસે બે બે પેગ હતા. પ્રદીપ સુહાનીની સંભાળ રાખતો હતો. સંતોષે કહ્યું, દોસ્ત, તું રોજ સીધો સાચો માગે છે, હવે શરીર બની રહ્યું છે દોસ્ત, હું પણ રોજ જોઉં છું અને તને આપવા માટે હું સુહાની પાસેથી જ સીધો સાચો માગું છું. ત્રણેય હસ્યા. સંતોષે સુહાનીને કહ્યું, દોસ્ત, ચાલો બેડ પર બેસીને થોડી મજા કરીએ, હું વાત સીધી કરીશ. પ્રદીપ તરફથી કંઈક આવ્યું ત્યારે સંતોષે કહ્યું, દોસ્ત, નાટક ના બના.
સુહાની ઊભી થઈ અને જવા લાગી અને તેણીએ કહ્યું કે હું રસોડામાં જઈશ અને પાછી આવીશ. પછી સંતોષે તેનો હાથ પકડીને કહ્યું, મિત્રો, તમે બંને મૂડ બગાડો નહીં. હવે નક્કી થયા મુજબ ત્રણેય અંધારામાં ફિલ્મ જોવા લાગ્યા. બંને માણસોના હાથમાં ત્રીજું પેકેટ હતું. સુહાની સંતોષની પાછળ બેઠી હતી. તેણીએ રૂમની લાઇટ બંધ કરી દીધી હતી. ફક્ત ટીવીનો લાઇટ જ અંદર આવી રહ્યો હતો. સુહાનીએ સંતોષનો કાન હળવેથી કરડ્યો. સંતોષ સંતુષ્ટ હતો. પ્રદીપ ફરીને હસ્યો. તે સમજી ગયો કે તેમની ફ્લર્ટિંગ શરૂ થઈ ગઈ છે. તેણે સંતોષને કહ્યું, દોસ્ત, હું જાઉં છું, તને બંનેને પણ મજા આવે છે. સંતોષે કહ્યું કે તું થોડા સમય પછી જઈ શકે છે, બસ એક કામ કર. હવે સુહાની સહન કરી શકતી નહોતી. તેણે સંતોષને પાછળથી ધક્કો માર્યો અને પ્રદીપને પાછો મોકલવાનો ઇશારો કર્યો. પ્રદીપ પણ દારૂના નશામાં હતો. પૃષ્ઠભૂમિમાં ગયા વિના તેણે સંતોષને પૂછ્યું કે ભાભીનો હાથ અહીં શું કરી રહ્યો છે? આ સાંભળીને સુહાનીએ ઝડપથી પોતાનો હાથ બહાર કાઢ્યો. સંતોષે કહ્યું કે આ તેની આદત છે, મારો હાથ અંદર નાખવો, અને તે આટલા લાંબા સમયથી આ કહી રહી છે કે તે પ્રદીપ પર હાથ મૂકવા માંગે છે. સત્સંગ. કોઈએ વિચાર્યું ન હતું કે સંતોષ આટલી સરળતાથી આટલી ઊંડી વાત કહી દેશે. સુહાનીએ તેને લાકડીથી માર્યો. તું કંઈ પણ બોલ, પ્રદીપે બસ ઠીક કહ્યું અને હસ્યો. સંતોષે આગળ વધતા કહ્યું, સુહાની, મને એક વાર મળ અને જો, તે અમારા ગ્રુપમાં સૌથી સારો હતો. સુહાની ઊભી થઈ અને કહ્યું કે તમે બંને એકબીજાને મળો, હું બહાર જાઉં છું. પ્રદીપ ખચકાટ સાથે ઊભો થયો, પણ સંતોષે તેને દબાવ્યો અને સુવા કહ્યું અને પછી સુહાનીએ કહ્યું, મને એક વાર મળો, પછી હું બીજું કંઈ નહીં કહું. સુહાની ચૂપ રહી. તેનું હૃદય જોરથી ધબકતું હતું. તે રડી પણ રહી હતી, પણ આ બધું ફક્ત એક સ્વપ્ન અને મજા હતી. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે ખરેખર આવું બનશે. હવે સંતોષે પ્રદીપને કહ્યું, દોસ્ત, તું મને કહે, તને કોઈ વાંધો નથી. પ્રદીપ પણ સરકી ગયો. મીનીએ આવતા કહ્યું, જો ભાભી ઈચ્છે છે તો હું શા માટે ના પાડીશ? સુહાનીએ પ્રદીપને કહ્યું, પ્રદીપ, હવે તું જા, કૃપા કરીને. પ્રદીપ અનિચ્છાએ ઊભો થયો અને શાંતિથી રૂમની બહાર નીકળી ગયો. સંતોષ પણ તેને ગેટ પર મૂકવા ગયો. સંતોષે હિંમત ભેગી કરી અને પૂછ્યું કે મિત્ર, તે પ્રદીપને કેમ પાછો મોકલ્યો? સુહાની પણ ઉત્સાહિત થઈ ગઈ અને કહ્યું કે હા, સારું થયું, હમણાં જ તેને મળો અને ફોન કરો. સંતોષ તેને કહે કે તે અત્યારે નહીં આવે.
તે રાત્રે સુહાની સારી રીતે ઊંઘી શકી નહીં. બીજા દિવસે સવારે ઓફિસ જતી વખતે સંતોષે સુહાનીને કહ્યું કે હું આજે રાત્રે પ્રદીપને ફોન કરી રહી છું. અધૂરા કામને પૂર્ણ કરવા માટે સુહાનીએ સ્પષ્ટ ઇનકાર કર્યો અને કહ્યું કે તે આ વિશે ફરી ક્યારે વાત કરશે નહીં. જ્યારે સંતોષ કંઈક કહેવા માંગતો હતો ત્યારે સુહાનીએ તેના વિશે વાત કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો. આ તો ફક્ત એક રાતની વાત હતી, હવે આ વિશે ક્યારે કોઈ વાત નહીં થાય અને આ વાત પ્રદીપને પણ કહેજો. સંતોષ કંઈ પણ બોલ્યા વગર ઓફિસે ગયો. વાર્તા ચાલુ રહી. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.